ગુજરાત હાઇકોર્ટમાં જાહેર હિતની અરજી દાખલ કરાઈ. રાષ્ટ્રીય રમતગમત અધિનિયમનું ઉલ્લંઘન થતું હોવાની અરજી દાખલ કરાઈ. ખેલાડીઓને પ્રતિનિધિત્વ આપવામાં ન આવતું હોવાનો તેમાં ઉલ્લેખ કરાયો છે. ખેલાડીઓને 25% પ્રતિનિધિત્વ આપવાનો નિયમ છે. નિયમિત રીતે ચૂંટણી ન થતી હોવાથી આ સ્થિતિ સર્જાઈ છે તેવો ઉલ્લેખ કરાયો છે. ગુજરાત સ્ટેટ ટેબલ ટેનિસ ફેડરેશનમાં 1997 બાદ ચૂંટણી નથી થઈ. ખેલાડીઓના અધિકાર ફેડરેશન દ્વારા દબાવી દેવામાં આવે છે તેવો આક્ષેપ કરાયો છે. ગુજરાત સ્ટેટ ટેબલ ટેનિસની ચૂંટણી હાઈકોર્ટના જજની અધ્યક્ષતામાં થાય તેવી માંગ કરાઈ છે.
આ પિટિશનમાં મુખ્યત્વે ખૂબ જ મહત્વનો જે હૃદયસ્પર્શી મુદ્દો છે કે જેમાં વર્ષોથી ખેલાડીઓને મુખ્ય એક્ઝિક્યુટિવ કમિટીમાં, કાર્ય સમિતિમાં 25% ખેલાડીઓને પ્રતિનિધિત્વ નહોતું મળતું, ખેલાડીઓને વંચિત રાખવામાં આવતા હતા. અને સાથે સાથે આ સ્પોર્ટ્સ કોડમાં મુખ્યત્વે એક જોગવાઈ એવી પણ છે કે ખેલાડીઓને 25% પ્રાધાન્ય વોટિંગ રાઇટ સાથે આપવાનું. એ 2011થી આજે છેલ્લા 14-15 વર્ષથી આ સંસ્થા દ્વારા ગુજરાતના કોઈપણ રમતવીરોને પોતાની બોડીમાં સ્થાન નથી આપવામાં આવ્યું. અને સાથે સાથે આ સંસ્થા પાછળ ભૂતકાળમાં પણ આ સંસ્થા વિરુદ્ધ મેં લડત ચલાવી છે. તેમાં આ સંસ્થા બે ત્રણ વ્યક્તિઓના ઇશારે કામ કરે છે, જેમાં ભૂતપૂર્વ આઈએએસ અધિકારી વિપુલ મિત્રા કે જે 22 વર્ષ આ સંસ્થાના પ્રમુખ રહી ચૂક્યા છે, સાથે.